હેલો.
સાંભળો, મને છે ને એક ડાઉટ છે.
શેનો ડાઉટ? તું ભણાવવા બેઠી છે પાછી છોકરાઓને?
હા વળી.
શું લેવા પણ?
અરે, આજે હિન્દી ભણાવું છું.
તને આવડે જ?
આવડે જ છે ને. આજે તો હું પેલું એ ભણાવું છું, મું આવડે.
હું આવડે નહીં, મુહાવરે કહેવાય. હું તું ઠોકા ઠોક કર.
કાકા.
તારે હું હા, બોલ બોલ.
અરે સાંભળો ને. આનો શું મતલબ, કલમ કી અહેમિયત તલવાર સે જ્યાદા હૈ?
હું કે આ
કલમ કી અહેમિયત તલવાર છે એટલે pen is mightier than sword.
હવે તું વધારે અઘરું બોલ્યો.
એમ નહીં, પેનથી આપણે ક્રાંતિ લાવી શકીએ, લોકોમાં જાગૃતતા અને
હા, એ કલમ કે અહેમિયત. હા હા, એટલે કેવું કે ભાઈ, હવે આને પણ ઉદાહરણ કયું આપું?
મને શું ખબર?
કલમ કી અહેમિયત તલવાર સે જ્યાદા. જો પેનથી લહેંગામાં નાડું નાખી શકાય, તલવારથી ના નાખી શકાય.
હવે લેંકાના ઉદાહરણ આપું છોકરાઓને?
તો પણ મને નહીં સમજ, મને હું લેવા પૂછે છે પણ તું છોડ દે, આ બધું ફેલ થશે આ લોકો.
અરે ના, મેં એવું નક્કી કર્યું છે, મસ્ત ભણાવીશ, પછી આ લોકોને પિક્ચર બતાડીશ.
કયું?
બાહુબલી.
બાહુબલી? બીજું કઈ બતાડ.
અરે બાહુબલીમાં મજા આવશે.
મજા છોડ, બાહુબલી બતાડીશ ને તો આ એકે છોકરાઓ વેકેશનમાં મામાને ત્યાં નહીં જાય, ગભરાઈ જશે.
કાકા.
હલા નહીં.
તો પછી તને કહું, મૂકી દે ફોન.